ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગત તારીખના રોજ ફરિયાદી અરજીની તપાસ કરતા ગુનાની મંજૂરી જીપીઆઈડી ની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવે છે જેમાં અનિલભાઈ ભોજ અને અલિલભાઈ ભોજની ધોરણસર અટક કરવામાં આવે છે ગુનાની વિગતો જોતા બે હજાર તેરમાં અનિલભાઈના પિતા કાનજીભાઈ ભોજનાઓએ બે હજાર તેર માં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી માસિક પૈસાની વખતો દ્વારા ઉભરાણી કરવામાં આવેલ એ જે પૈસાઓમાં એકઠા થયેલા સમયંતરે પાછા પડે પણ બે હજાર સત્તરમાં આ જે કાનજીભાઈ પોચી એક્સપાયર થઈ જતા તેના બંને પુત્ર અરવિંદભાઈ અને અનિલભાઈ લોકો પાસેથી બચતના યોજનાના પૈસાશન નું ચાલુ રાખેલ ત્યારબાદ બે હજાર ઓગણીસ બાદ

અને ચાલુ છે છે જેમાં તો હાલ ટોટલ રકમ ઓગણચાલીસ લાખ ચોસાઠ હજાર રૂપિયા જેવી માતભાર ની રકમ ની છેતરપિંડી કરવામાં આવી છે આરોપીમાં એક અનિલભાઈ જે છે એ પૂરો કોર્પોરેટર છે અને અનિલભાઈ છે એ કોર્પોરેશનમાં નોકરી કરે છે